ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળના ચોપાટી ખાતે ઓપન ગુજરાત સ્વાદ મહોત્સવ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવ અંધ અપંગ કલ્યાણ કેન્દ્ર વેરાવળના ઉપક્રમે પ્રજ્ઞાચક્ષુ બહેનોના કૌશલ્યને ઉજાગર કરવા યોજવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં ગુજરાતભરમાંથી પ્રજ્ઞાચક્ષુ બહેનોએ ભાગ લીધો હતો. પ્રજ્ઞાચક્ષુ બહેનો દ્વારા વિવિધ પ્રકારની વાનગીઓ બનાવવામાં આવી હતી. નેત્રહીન વ્યક્તિની કુશળતા પ્રદર્શિત કરી જનજાગૃતિ લાવવા માટે પ્રથમ વખત આવો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી ઝવેરી ઠકરાર, ચીફ ઓફિસર, પાલિકા પ્રમુખ, લોહાણા સમાજ પ્રમુખ સહિત સામાજિક તેમજ રાજકીય અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા 2 વર્ષથી વેરાવળ ખાતે અમારી આ સંસ્થા કાર્યશીલ છે, જેમાં અંધ દીકરા દીકરીઓ રહેવાનું, જમવાનું એ બધું નિઃશુલ્ક પ્રાપ્ત કરે છે. જેમાં એમને રસોઈ, કોમ્પ્યુટર, મ્યુઝિક જેવી અલગ અલગ વસ્તુઓમાં નિષ્ણાત બનાવવામાં આવે છે અને એમાંના ભાગ સ્વરૂપી આજે સ્વાદ ઉત્સવ કાર્યક્રમ રાખ્યો છે. લોકો એવું માને છે કે અંધ મહિલાથી આ બધી વસ્તુ અશક્ય છે, પણ અમે એવું માનીએ છીએ કે nothing impossible word in my dictionary, એવો કોઈ શબ્દ જ નથી કે જે અશક્ય હોય. અને એ ચરિતાર્થ કરવા માટે થઈ અને અમે આજે આ સ્વાદ ઉત્સવ કાર્યક્રમ વેરાવળના તમામ દાતાશ્રીઓના સહયોગથી આ આજનો કાર્યક્રમ રાખેલો છે.
હાલ અંધ સર્વોદય મંડળ રાજકોટની સંસ્થા છે, જે 70 વર્ષ જૂની સંસ્થા છે અને એની જ પેટા સંસ્થા વેરાવળમાં અંધ અપંગ કલ્યાણ કેન્દ્ર છેલ્લા 2 વર્ષથી અંધ, અપંગ અને અસ્થિત લોકોને નિઃશુલ્કપણે રહેવા, જમવા, ખાવા પીવાની અને ખાસ કરીને શિક્ષણ હેતુ માટે બહેનો તથા ભાઈઓ માટેની એક આ સંસ્થા છે, જેમાં હાલ શરૂઆતથી જ 20 જેટલા વિદ્યાર્થીઓ અને બહેનો ભાઈઓ છે જેને રહેવા, ખાવા, જમવાની નિઃશુલ્ક સેવા આપે છે. તેમાં હું ટ્રસ્ટી પણ છું અને આજે વેરાવળ ચોપાટી ખાતે એક અનોખા પ્રકારનો એક સ્વાદ ઉત્સવ ઓપન ગુજરાત અંધ બહેનો માટેનો એક અહીંયા કાર્યરત થયો છે, જેમાં ખાસ કરીને અલગ અલગ વાનગીઓ બહેનો દ્વારા કે જે પ્રજ્ઞાચક્ષુ બહેનો છે, જે આપણે જાણીએ છીએ કે બહેનો અંધ હોય તો કંઈ ન કરી શકે, પણ કંઈનો હુનરને બહાર લાવવા માટે એક ઓપન ગુજરાત આ એક અનોખો પ્રકારની સ્પર્ધા અને સ્વાદ ઉત્સવ, જેમાં મહેમાનો દ્વારા અને દાતાશ્રીઓ દ્વારા અહીંયા સંપૂર્ણ આયોજન થઈ રહ્યું છે અને તેમાં સંપૂર્ણપણે જે બનેલી વાનગી છે તેનું જાહેર જનતા અને મહેમાનોને ટેસ્ટ કરવામાં આવશે અને વિવિધ પ્રકારની આ એક અનોખી સંસ્થાની દ્વારા જે પ્રવૃત્તિ થઈ રહી છે તેની લોકોને જાણ થાય તે માટેનો એક આ અનોખો પ્રોગ્રામ ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં પ્રથમવાર થઈ રહ્યો છે.
આ જે અંધ બહેનો છે ને એના વિશેનો અમે કાર્યક્રમ કર્યો છે કે જે ગુજરાતના અલગ અલગ ખૂણેથી અલગ અલગ બહેનો આવેલી છે અને વેરાવળમાં આવીને એ લોકોને એવી રીતના બતાવવાનું છે કે અંધ બહેનો છે એ પણ જો રસોઈ કરી શકે છે. અમુકના માઇન્ડમાં એવું હોય કે આ લોકો કેવી રીતના રસોઈ કરશે, શું કરશે એમ, તો એ બધાને બતાવવા માટે કે અંધ બહેનો પણ કંઈક કરી શકે છે. એટલે અલગ અલગ પુલાવ છે, અલગ અલગ વાનગીની અમે આ સ્પર્ધાને અહીંયા એક શું કહેવાય સ્ટોલ ઊભા કર્યા છે ને બધાને બતાવ્યું છે કે જો અંધ બહેનો પણ આવી રીતના પ્રોગ્રામ કરી શકે.
આજે વેરાવળની અંદર અંધ સર્વોદય મંડળ સંચાલિત અંધ અપંગ કલ્યાણ કેન્દ્ર વેરાવળ દ્વારા ઓપન ગુજરાત પ્રજ્ઞાચક્ષુ બહેનો દ્વારા આવો સુંદર મજાનો સ્વાદ ઉત્સવનો કાર્યક્રમ વેરાવળની ચોપાટી પર રાખવામાં આવ્યો છે. વેરાવળની જનતા આજે રવિવાર છે અને આ ઉત્સવને મનાવવા માટે તેની તડામાર તૈયારી કરી રહી છે. ત્યારે મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની અમારી સમગ્ર ટીમ, જે આ એનએસએસના સ્વયંસેવક બધા બહેનો જે છે, અમારી ટીમની સાથે જોડાયેલા અમારા પુષ્પાબેન વાડેર છે, કાલાવડિયાબેન છે, સ્મિતાબેન મારુ છે અને અમારી સમગ્ર ટીમ જે છે, આ પ્રજ્ઞાચક્ષુ જે બહેનો જે છે એમની જે મહેનત જે છે એને વધારવા માટે થઈને અમે આવ્યા છે.